આ જાદુરાઉ સુખદ અને ભારતની પશ્ચિમનો આ છેવાડો આવ્યો અને આ ત્રેતાયુગના વખત છે કાળનું રાવણ જે અમર થવા માટે લિંગ લિંગાયત એ લિંગ છે અને ભારતનો અંતિમ સૂર્યાસ્ત પણ અહીંયા થયા એટલે બે હજારમાં મિલિલિયમ સ્થાનમાં અહીંયા ઉજવામાં આવ્યું હતું અને એક વિરાજ માતાજીનું મૂળ સ્થાન પાકિસ્તાનની અંદર બલુચિસ્તાનમાં આવ્યું છે પહેલાંના જમાનામાં યાત્રા કરવા અહીંથી જતા ત્યાં યાત્રા કરી અહીં આવી અને છડી રાખતા છડી અહીંથી ઉપરથી એક છાપ લેતા મારી ચારધામની યાત્રા પૂરી થઈ ભાગલા થઈ ગયા પછી બધું આપણે આવવા જવાનું બંધ થઈ ગયું ને સિંધુ નદીને કારણે મોટા મોટું સરોવર કહ્યું હતું નારાયણસો ચાર ચાર ગાંવ મીઠું પાણી ભર્યું હતું અઢારસો ને ઓગણીસમાં આપણે મોટો ભૂકંપ આવ્યો એ પટેલે આપણે સિંધુ નદી આવતી બંધ થઈ ગયા ત્યારે પાકિસ્તાનમાં જે અલ્લાહ બંધ ગયા અલ્લાહ કુદરતી જમીન હતી બહાર નીકળ બંધ બની ગયું નદીનું પાકિસ્તાનમાં જતું ગયું અને સમુદ્ર પાણી આગળ આવી ગયું તો નાનો ભાગ છે એટલું સરોવર મીઠા પાણીનો કે ચાર ચાર ફક્ત સરોવર હતું ચાર ચાર ગાંવ પર ને છેલ્લો જીર્ણોદ્વાર અઢારસો ને સતતરમાં અમારા સુંદરજી સોદાગર કરાવેલો આ મંદિર જીર્ણોદ્વાર માટેની ખૂબ જર્જર થઈ ગયું ભૂકંપને કારણે એની પાસે કંઈ હતું નહીં ઘરેથી નાસી પાસ થઈ મંદિર પાછળ આવી સૂતો હોય એટલે ભગવાને સપનામાં જગાડે ભાઈ ઉઠ અને તને જે પહેલી વસ્તુ જોવા મળે એનો તો વેપાર કરી દે ઉઠે લે એને ઘોડો જોવા મળે ઘોડાનો વેપાર કરે અને મોટો ઘોડાનો વેપારી બને સુંદરજી સોદાગર તેને મોટું ધનવાન થઈ જાય આજથી બસો વર્ષ પહેલાં વિદેશ ઘોડા વેચતો એને ઈચ્છા થાય કે તો ભગવાનની કૃપાથી બધું ધન મળ્યું મારી પાસે કંઈ હતું નહીં હું અર્પણ કરું અઢારસો ને સતતરમાં કોટેશ્વર મંદિરોનો જીર્ણોદ્વર કરાયો અને પોતાની કાયાના કલ્યાણ માટે બાજુનું મંદિર છે બીજું કલ્યાણ શું પોતાની યાદ આ રીતે ભગવાન બિરાજમાન થયા અને ચારેધામની યાત્રા કરવા ગયા હોય અને કોઈ આપણા તીર્થ રહી ગયું હોય તો સરોવરનું સ્નાન અને ભગવાનના જેને દર્શન થશે તો એને ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થતા કારણ કે રાવણને અમર થવા માટે આ આવ્યું હતું અને છેલ્લે જે નાભીમાં અમૃત લાગ્યું હતું અહીંથી પ્રાપ્ત કર્યું હતું અને રાવણના મોક્ષ પછી ભગવાન રામનાથી એનો મોક્ષ થયા પછી તેત્રીસ કોકી કોટી દેવાઓની સ્થાપના કરી એટલે આપણું ચારેધામની યાત્રાનો એમ પુણ્ય પ્રાપ્ત થાય અને ચાર સરોવરમાં આપણું આ પશ્ચિમનું નારણ સરોવર હોય ઉત્તરનું માન સરોવર પૂર્વનું બિંદુ સરોવર દક્ષિણનું પંપા સરોવર અને પશ્ચિમનો નારણ સરોવર આ રીતે ભગવાન બિરાજમાન આપણને જો આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો વીએસ ન્યૂઝ ચેનલને લાઈક સબ્સ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં